આવી જાય, બાળક ખૂબ રડે છે.
માટે અહીં એકત્રિત થયા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી પણ તેમનો રાજીપો અને આશીર્વાદ. રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પધાર્યા છે. ખૂબ જોરદાર તાળીઓ સાથે માનનીય સાહેબનું સ્વાગત કરીએ. ભારત માતા કી, ભારત માતા કી. આપનું સ્વાગત, આપનું અભિવાદન. માં પધારેલા માનનીય મુખ્યમંત્રી શ્રી અને આપ સૌના સ્વાગત અભિવાદન માટે.
ભારત માતા કી, રાજા રણછોડ. ભારત માતા કી, ભારત માતા કી, રાજા રણછોડની. આજરોજ તૃતીય સમૂહ લગ્નોત્સવ પ્રસંગે ઉપસ્થિત આપણા ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ઉપસ્થિત માતા બહેનો, વડીલો તથા જેમણે આજે પ્રભુતામાં પગલાં પાડ્યા છે તેવા એકસો એકાવન નવ દંપતીનું હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું.
આજે મારી વાલી દીકરીઓ એક નવા જીવનની શરૂઆત કરવા જઈ રહી છે, તે તમામ દીકરીઓને હું દિલથી આશીર્વાદ આપું છું. મારા વિધાનસભા મત વિસ્તારના નામાંકન પત્ર ભરવાના દિવસે કરેલ સંકલ્પ અને સેવા હેતુ જાહેરાત કરેલી કે મને મળવા પાત્ર વેતન હું ગરીબ અને મા બાપ વિહોણી જરૂરિયાતમંદ દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉપયોગ કરીશ. મારા મત વિસ્તારમાં મહુધા વિધાનસભામાં પ્રથમ લગ્નોત્સવ સિત્યોતેર દીકરીઓનો, બીજો સમૂહ લગ્નોત્સવ એકસો એક દીકરીઓનો તથા આજના ત્રીજા સમૂહ લગ્નમાં મહુધા વિધાનસભાની એકસો એક દીકરીઓ અને નડિયાદ વિધાનસભાની પચાસ દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે. આજે આ સમૂહ લગ્નોત્સવમાં શિવાજી ફાઉન્ડેશન, મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સંયુક્ત ઉપક્રમે યોજાઈ રહ્યું છે. તેમાં તમામ સ્વયંસેવકોને આભાર વ્યક્ત કરું છું તથા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત ઉપસ્થિત રહી અને સમસ્ત મહુધા વિધાનસભાની જનતા વતી હું આપનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાંસદ દેવુસિંહ ચૌહાણ સાહેબ, મારા સાથી ધારાસભ્યશ્રીઓ પંકજભાઈ દેસાઈ સાહેબ, અર્જુનસિંહજી પ્રભુતામાં પગલાં પાડ્યા છે તેવા એકસો એકાવન નવ દંપતીનું હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. આજે મારી ફાઉન્ડેશન, મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સંયુક્ત ઉપક્રમે યોજાઈ રહ્યું છે.
શ્રી પધાર્યા હોય ત્યારે તેમના પ્રતિ સ્વાગતને આવકારનો ભાવ વ્યક્ત કરીશું. મિત્રો, જે કહેવું દયાળુ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સ્વાગત માટે હું વિનંતી કરીશ શિવાજી ફાઉન્ડેશનના સ્થાપક માન આપણે ખૂબ તાળીઓથી આપણો આદર માનનીય મુખ્યમંત્રીશ્રીને પહોંચાડીએ. આપનું સ્વાગત, આપનું અભિવાદન. શ્રીમતી મેઘનાબેન પટેલ, નડિયાદ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ નવીનભાઈ સોડા, જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સ્મિતભાઈ પટેલ, મહુધા શહેર ભાજપના પ્રમુખ શ્રી પ્રવીણસિંહ વાઘેલા, રણજીતસિંહ વાઘેલા, મહુધા તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ રમેશભાઈ સોડા, ચકલાસી નગરપાલિકાના
આ સમારંભમાં આપણી વચ્ચે ગુજરાત રાજ્યના મૃદુ અને અને જેમણે આ લોકસભાની અંદર સતત જીતતા આવ્યા છે. આજે આ સમારંભમાં આપણી વચ્ચે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા સાથી અને જેમણે આ લોકસભાની અંદર સતત જીતતા આવ્યા છે એવા આપણા એમપી શ્રી દેવુસિંહજી ચૌહાણ, મારા સાથી અને આજના તૃતીય સમૂહ લગ્નના આયોજક ભાઈ શ્રી સંજયસિંહભાઈ મહિડા, માન્ય ક્ષેત્ર વ્યવસ્થા પ્રમુખ ગુજરાત અને મહારાષ્ટ્ર અને ગોવાના હસમુખભાઈ પટેલ, ભાઈ શ્રી સંજયભાઈ, યોગેન્દ્રસિંહ પરમાર, રાજેશભાઈ ઝાલા, કલ્પેશભાઈ, આપણા અમૂલ ડેરીના ચેરમેન ભાઈ શ્રી વિપુલભાઈ, કનુભાઈ ડાભી, ગૌતમસિંહ ઝાલા, ભારતસિંહ પરમાર, બળવંતસિંહ વાઘેલા, પ્રવીણસિંહ વાઘેલા, કલ્પેશભાઈ અને શિવાજી ફાઉન્ડેશન તથા મહાશક્તિ ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ, અહીંયા ઉપસ્થિત સૌ આમંત્રિત મહેમાનો, ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તો અને નવ યુગલ દંપતીઓ, આજે આપણા માટે ખૂબ આનંદનો વિષય છે કે આપણી વચ્ચે રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ખાસ આ નવ દંપતીઓને આશીર્વાદ માટે આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છે. એકસો એકાવન જોડાનું અહીંયા લગ્ન થયા બાદ અહીંયા જે આશીર્વાદ આપવા માટે માન્ય ભૂપેન્દ્રભાઈ સાહેબ આવ્યા છે, એમનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. પણ સાથે સાથે આખા નડિયાદ વિધાનસભા અને મહુધા વિધાનસભામાંથી લગભગ પચાસ હજારથી વધારે લોકો અહીંયા આ નવ દંપતીના આશીર્વાદ માટે આવ્યા છે, એમનો પણ આભાર માનું છું. સાથે સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીનો હું આભાર માનું છું કે એમણે ખેડૂતો માટે સૌથી મોટું કામ જે કર્યું હોય, તમને બધાને આનંદ થાય એવું કામ, બધા તાલીઓ પાડીને સ્વાગત કરો સાહેબનું, કે આપણે જૂની અને નવી શરતના જે ફેર હતો એને દૂર કરીને બધી જ જમીનો ગામડાની જૂની શરતની કરી દીધી, એટલે હવે પ્રીમિયમ ભરવાનું ગયું અને તમારે એને કરવા માટે હવે કોઈ મંજૂરીઓની જરૂર પડવાની નથી. ત્યારે હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો આ સૌથી મોટો જે ફેરફાર રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કર્યો છે એના માટે ખેડૂતોને સીધી અસર કરે છે, એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું. અને એમણે જે મુખ્યમંત્રી તરીકે કામગીરી કરી છે અને એટલા બધા ફેરફારો લાયા છે જે ગરીબ અને છેવાડાની વસ્તી છે એને લગતા ફેરફારોને આવકારું છું. સાથે સાથે અહીંયા પધાર્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બંને ટ્રસ્ટને જેમણે ડોનેશન આપ્યું છે અને આ લગ્ન પૂરું કરવા માટે જે કાર્યકર્તાઓએ મહેનત કરી છે તેમનો તેઓ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
માટે હું સાદર વિનંતી કરું છું માનનીય મુખ્યમંત્રી શ્રી.
મા બાપ વિહોણા તથા જરૂરિયાતમંદ કુલ એકસો એકાવન દીકરીઓના તૃતીય સમૂહ લગ્નોત્સવ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મહિડા ધામના પ્રતિનિધિ શ્રી સિદ્ધાર્થસિંહ છાસડિયા, સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, કાર્યક્રમના આયોજક તથા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, શ્રી સંજયસિંહ મહિડા, ધારાસભ્ય શ્રી યોગેન્દ્રસિંહ પરમાર, શ્રી રાજેશભાઈ ઝાલા, શ્રી કલ્પેશભાઈ પરમાર, અમૂલના ચેરમેન શ્રી વિપુલભાઈ પટેલ, પશ્ચિમ ક્ષેત્રના વ્યવસ્થા પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ ડાભી, ચકલાસી નગરપાલિકાના પ્રમુખ શ્રી બળવંતસિંહ વાઘેલા, ચકલાસી શહેર સંગઠન પ્રમુખ શ્રી પ્રવીણસિંહ વાઘેલા, ફાગવેલ ધામના પ્રમુખ શ્રી ભરતસિંહ પરમાર, આમંત્રિત સૌ મહાનુભાવો, સૌ દંપતી, ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે હનુમાન જયંતિના પાવન પર્વે આજે એકસો એકાવન દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આજે ચૈત્રી પૂર્ણિમાએ આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં નવા જીવનના મંડાણ કરી રહેલા સૌ નવયુગલોને સુખી લગ્ન જીવનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ સમૂહ લગ્નોત્સવ એકસો એકાવન દીકરીઓના પાલક માતા પિતા બનીને પડખે ઊભા રહેલા બે જનસેવક શ્રી પંકજભાઈ દેસાઈ અને સંજયસિંહ મહિડાને પણ ઉમદા સેવા કાર્ય માટે અભિનંદન પાઠવું છું. માતા પિતા ન હોય તેવી દીકરીઓના માથે વડીલો બનીને આપણા જનપ્રતિનિધિઓ વાત્સલ્યનો હાથ મૂક્યો છે. એટલું જ નહીં, આ દીકરીઓને વડીલોની છત્રછાયા આપી તેમની જવાબદારી પણ લીધી છે. જનપ્રતિનિધિઓ સુખાકારીના કાર્ય તો કરે જ, પરંતુ આવા સમૂહ લગ્ન સેવા સમાજ હિતલક્ષી આયોજનથી અનોખી લેખ સેવા, લોકસેવા પણ કરી રહ્યા છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સામાજિક સમરસતા અને સૌના સાથ સૌના વિકાસનો મંત્ર આપ્યો છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં આપણે માત્ર આર્થિક પ્રગતિ જ નહીં, પરંતુ સમાજના તમામ વર્ગોના ઉત્થાનનું પણ ધ્યાન રાખ્યું છે. પરસ્પર સહયોગ અને સૌના ઉત્થાનની એ જ ભાવના આ સમૂહ લગ્નોત્સવના આયોજનથી ચરિતાર્થ કરી છે.
શ્રી સંજયસિંહ મહિડાના શિવાજી ફાઉન્ડેશન અને શ્રી પંકજભાઈના મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આ સુંદર આયોજન થયું છે. તે માટે બંને ટ્રસ્ટના ટ્રસ્ટીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, શૈક્ષણિક સહાય અને માનવ હિતની અનેક પ્રવૃત્તિઓ માટે આ સંસ્થાઓ કાર્યરત છે. આજે યોજાયેલા સમૂહ લગ્નોત્સવ એમની સેવા પ્રવૃત્તિને પરંપરા આગળ ધપાવતું આયોજન છે. આજના યુગમાં લગ્ન માત્ર એક પ્રસંગ નહીં પણ મોટી આર્થિક જવાબદારી છે. આ પરિસ્થિતિમાં સમૂહ લગ્નોત્સવ શ્રેષ્ઠ વિકલ્પ બન્યો છે. સમૂહ લગ્નમાં અનેક યુગલો એક જ મંડપમાં લગ્ન ગ્રંથિથી જોડાય છે. તેનાથી સામાજિક સમાનતાનો સંદેશ જગતમાં પ્રસરે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં સેવાભાવથી સામાજિક સમરસતા અને સમાજ કલ્યાણ માટેના વિવિધ કદમ રાજ્ય સરકારે પણ ભર્યા છે. સમૂહ લગ્નોત્સવ પ્રસંગે આપવામાં આવતા સાત ફેરા સમૂહ લગ્નોત્સવ સહાય યોજના અમલી બની છે. સાથે સાથે કુંવરબાઈનું મામેરું, આ બંને યોજનામાં છેલ્લા ચાર વર્ષમાં બે લાખથી વધુ દીકરીઓને સહાય આપી છે. આજે તો મને આ કરિયાવરમાં ખૂબ મોટું ધ્યાન રાખી અને અત્યારની વ્યવસ્થા પ્રમાણે ફ્રીજ, ટીવી અને કુલર પણ આપવાના છે, એટલે ખૂબ સારી વ્યવસ્થા કરિયાવરની પણ કરી છે. એટલે આયોજકો પૂરતું ધ્યાન આપી અને એની પર ધ્યાન કરીને આ કાર્ય કરી રહ્યા છે. આપણી સરકાર વંચિત વર્ગો, જરૂરિયાતમંદોની સેવાના સંકલ્પની સાથે ચાલનારી સરકાર છે. આપણી સંસ્કૃતિમાં લગ્ન વખતે વિવાહિત યુગ્ન યુગલ અગ્નિની સાક્ષીએ સપ્તપદીના સાત ફેરા સાત સંકલ્પ સાથે ફરે છે. વડાપ્રધાનશ્રીએ નરેન્દ્રભાઈએ વિકાસની વ્યાખ્યામાં પ્રકૃતિના સંરક્ષણને, રાષ્ટ્રપ્રેમને, જનજાગૃતિ અને ભવિષ્યની પેઢી પ્રત્યેની જવાબદારીને પણ જોડતા નવ સંકલ્પો આપણને આપ્યા છે. અને આપણે આ બધા જ નવ સંકલ્પો, એમાં આપણે ત્રણ તો બધા જ કરી શકીએ એવા છે કે ભાઈ વરસાદનું પાણી, કેચ the rain, વરસાદનું પાણી જેટલું બને એટલું સંગ્રહ કરીએ, પાણીનો વેડફાટ ન કરીએ. જે ગ્લોબલ વોર્મિંગ છે એની અંદરથી બહાર નીકળવા માટે વધુ ને વધુ ઝાડ વાવીએ, એના માટે એક પેડ મા કે નામ અને સ્વચ્છતા, આ સ્વચ્છતાના સહયોગ સાથે જે બે હજાર સુડતાલીસનો સંકલ્પ છે કે આપણે વિકસિત ભારત તરફ આગળ વધવું છે, આજના સમૂહ લગ્નોત્સવમાં લગ્ન ગ્રંથિથી જોડાયેલા નવદંપતી પણ આ સંકલ્પો પાર પાડવાના સામૂહિક કર્તવ્યમાં જોડાશે એવા વિશ્વાસ સાથે નવ દંપતીઓને ઉત્તર ઉત્તર પ્રગતિના શિખરો સર કરતા રહે તેવી શુભકામનાઓ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.